વડોદરામાં રાત્રે બિલ્ડરની ઓફિસે ગયેલા ત્રણેય નાયબ મામલતદારને સસ્પેન્ડ કરવામાં આવ્યા. કલેક્ટર અનિલ ધામેલિયા એ ત્રણેય નાયબ મામલતદારને બિલ્ડરની ઓફિસે જવાનું કારણ પૂછ્યું, જો કે યોગ્ય ખુલાસો ન આપી શકતા કાર્યવાહી કરાઈ છે. બિલ્ડરને કામ હોય તો તેમને કચેરીના સમય દરમિયાન ઓફિસે બોલાવવા જોઈએ. તેમની ઓફિસે સરકારી ઓફિસરો એ કેમ જવું જોઈએ તે પણ કલેક્ટરે સવાલ કર્યા હતા. ત્રણેય નાયબ મામલતદાર સામે તપાસ થશે. જો કોઈ નાણાકીય વહીવટ થયાનું સામે આવશે તો તેની સામે પણ પગલાં લેવાશે. તેમની સામે શિક્ષણાત્મક પગલાં ભરાશે. સિંધુરોટે વિસ્તારની એક જમીન એનએની ફાઇલ દફતરે થયા બાદ તેને મંજૂર કરી આપવાના વહીવટની આશંકા છે. 35 વર્ષથી બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનના ધંધા સાથે સંકળાયેલા બિલ્ડર અને ક્રેડાઈના પૂર્વ ચેરમેન હેમંત પટેલ અને તેમના પાર્ટનરની સિંધરોટે જમીનની ફાઇલ દફતરે કરાઈ હતી.